ક્યાં ગામથી આવ્યા મારી? બાલાપરથી. હું તમને તકલીફ હતી?
ગોઠણ દુખે ને ખંભો દુખે.
એવી તકલીફ હતી. પછી અહીંયા આવ્યા એટલે તમને કેમ રહ્યું મળી?
બધું હળવું પડી ગયું હવે.
પછી આ પલોઠી વાળી એક તો તમે મળી?
ન તો આ પગની પલોઠી નહોતી વળતી, આની વળતી.
અત્યારે તો બે પગની વળે ને? રેડી થઈ ગયું ને મળી?
હા.
તમારું શરીર હળવું પડી ગયું.
હા.
એમ તો તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે તમને મારી મટી ગયું.
હા.
તો તમે આ મારીને લઈને આવ્યા?
હા, હું લઈને આવ્યો.
તો તમે કેટલા આને લઈને અહીંયા આવ્યા અમારા માતાજી?
હું અહીંયા કમસે કમ 10થી 15 જણાને મેં લઈને આવેલો અને બધાને વાતેય કરેલી. અને ખરેખર અહીંયા સખતમાને લીધે આ બધી વસ્તુ સારી થાય છે આમ. અને જે માણસને જે દુઃખ હોય એ કમ્પ્લીટ થઈ જાય આમ.
તો માતાજી મટાડે છે ને?
હા, માતાજી મટાડે, હા.
જુઓ હું
અને અહીંયા કાંઈ એક રૂપિયો લેતા નથી, કોઈ વસ્તુ નથી લેતા અહીંયા. એમનામ અહીંયા આવીને ખાલી આ દાદા સેવા કરે છે અને સખતમાં બધાને મટાડે છે. અને હું જો આ માડીને પોતે હું લઈને આવ્યો ને મારા દાદીમાં છે, દાદીમાને અત્યારે પગે કમ્પ્લીટ થઈ ગયું, હાથમાં દુખતું તો હાથે કમ્પ્લીટ થઈ ગયું. રેડી.
તો તમને કેમ લાગ્યું માતાજીનું?
હા, માતાજીનું આપને બહુ સારું લાગ્યું ભાઈ. અને મેં તો મારા ગામમાં બધાને બહુ વાત કરી.
પછી આપણે જુઓ કોઈને દોરો નથી દેતો, કોઈને આપણે ભભૂતિ નથી આપતા, કોઈને કાંઈ દાણા નથી આપતો.
હા, નહીં, નહીં.
આ તો માતાજીની શ્રદ્ધાથી માણાને મટી જાય છે. હું કાંઈ કોઈને કાંઈ કહેતો નથી, હું કાંઈ જાણતો નથી, મને કાંઈ ખબર પડતી નથી.
હા.
જે કરે છે એ મારી માતાજી કરે છે.
હા.
જય શક્તિ માતા.
જય.